ચૈતર વસાવાને ભાજપમાં જોડાય તો ભાજપા આવકારવામાં તૈયાર એવા છે. રાજપીપલા ખાતે સાંસદ જશુભાઈ રાઠવાના નિવેદન સામે આપ ધારાસભ્ય ચૈતર વસાવાનો મોટો ખુલાસો કર્યો છે. ચૈતર વસાવાએ ભાજપમાં જોડાવાનો સાફ ઇનકાર કર્યો. ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે મને ડરાવી ધમકાવી ભાજપમાં લઈ જવા માટે ઘણા ભાજપના નેતાઓ પ્રયત્ન કરી રહ્યા છે. હું આદિવાસીનો દીકરો છું, ક્યારે પણ ભાજપમાં જઈશ નહીં તેવી સ્પષ્ટ વાત કરી હતી. એવો પણ આક્રોશ વ્યક્ત કર્યો હતો. ભૂપેન્દ્રભાઈ પટેલ, હર્ષ સંઘવીની સરકાર અનેકવાર મને જેલમાં મોકલ્યો, પરંતુ હું જેલથી ડરતો નથી. ભાજપનો ટાર્ગેટ છે કે ચૈતર વસાવાને 15 નવેમ્બરે ભાજપમાં જોડવામાં આવે, પરંતુ તેમનું આ ષડયંત્ર કામયાબ થશે નહીં. આવનારા સમયમાં અમે 1 લાખ ભાજપના કાર્યકર્તાઓને આપમાં જોડીશું. આવનારા સમયમાં વધુમાં વધુ સરપંચ અને તાલુકા પંચાયતના સભ્યો આપમાં જોડાશે. ચૈતર વસાવાની વૈચારિક લડતને દબાવવા માટે pmmodi Dediapada આવી રહ્યા છે.
આજે એક તરફ અમારા કાર્યક્રમો ચાલે છે અને અમારા વિસ્તારમાં બિરસા મુંડા ભગવાનની 150મી જન્મ જયંતિના ભાગરૂપે દેશના વડાપ્રધાન ડેડિયાપાડામાં આવી રહ્યા છે. તો તમે વિચાર કરો, 15 દિવસ પહેલા નર્મદા જિલ્લાના કેવડિયામાં હતા, ફરી નર્મદા જિલ્લાના ડેડિયાપાડામાં આવી રહ્યા છે. અને કેટલાક લોકો અમને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે ઘણા પ્રયત્નો કરી રહ્યા છે કે ડરાવે છે, ધમકાવે છે, જેલોના ડર બતાવે છે કે તમે 15 તારીખે વડાપ્રધાનના હસ્તે જોડાઈ જાઓ, નહીં તો આમ થશે તેમ થશે. ત્યારે આ ચૈતર વસાવા આદિવાસીનો દીકરો છે. આટલી જેલો કરીને અમને ડરાવવાના કોશિશ કર્યા આ ભૂપેન્દ્રભાઈ પટેલ અને હર્ષ સંઘવીની સરકારે, ત્યારે પણ અમે ડર્યા નથી અને આવનારા દિવસોમાં પણ અમે નથી ડરવાના. એ લોકોનો ટાર્ગેટ છે કે ચૈતર વસાવાને 15મી નવેમ્બરે ભાજપમાં જોડી દઈએ, ત્યારે અમે પણ બધાએ ટાર્ગેટ લીધો છે કે આવનારી તાલુકા જિલ્લા પંચાયતો સુધીમાં 1 લાખ ભારતીય જનતા પાર્ટીના લોકોને અમે આમ આદમી પાર્ટીમાં અમારા સમર્થનમાં જોડીશું.
ભાઈ, હાથની બદલે કર, આ બાજુ હલાવે છે.
આજે કવાંટ અને આથાડુંગરી ખાતે સમાંતર સભાઓ ચાલી રહી છે ભાજપ અને આમ આદમી પાર્ટીની, શું કહેશો?
અમારે આના પહેલાનો કાર્યક્રમ નસવાડી સવારનો હતો, એ ભાજપના લોકોએ ત્યાં જ કાર્યક્રમમાં ડિસ્ટર્બ કર્યા. પણ આથા ડુંગરી કાર્યક્રમમાં અમારા સરપંચશ્રીઓની આગેવાનીમાં, જિલ્લા પ્રમુખની આગેવાની હજારો લોકો અમારા સમર્થનમાં જોડાયા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી પાસે હવે કોઈ મુદ્દા નથી. વિકાસ મહોત્સવ કાઢે છે, અમૃત મહોત્સવ કાઢે છે, હમણાં ગૌરવ યાત્રા કાઢી. અલા ભાઈ, એ તો બધું છે જ. બાળકોને શિક્ષણ જોઈએ છે, અહીં બાળકો કુપોષણથી પીડાય છે, સિંચાઈનું પાણી જોઈએ, રોડ રસ્તા જોઈએ છે, રોજગાર જોઈએ છે, એની વાત કોઈ કરતું નથી. બસ રાષ્ટ્રભાવના, રાષ્ટ્રભાવના. અહીંયા શિક્ષણ માગીએ એટલે ભારત pakistan, અહીંયા રોજગાર માગીએ એટલે હિન્દુ મુસ્લિમ, અહીંયા બીજી વાત કરીએ વિકાસની એટલે કે ભાઈ રાષ્ટ્રભાવના. એટલે આ બધી આત્મનિર્ભર બનવાની, એક પેડ માં કે નામ જેવા બોગસ યોજનાઓ લાવી લાવીને લોકોને ગેરમાર્ગે દોરે છે. પણ લોકો હવે સમજી ગયા છે, આવનારી તાલુકા જિલ્લામાં આ વિસ્તારોમાંથી ભારતીય જનતા પાર્ટીનો સુપડા સાફ થઈ જવાનો છે.
વડાપ્રધાન 150મી ભગવાન બિરસા મુંડા જયંતિની ઉજવણીના ભાગરૂપે આવવાના છે. તો અમે કહેવા માંગીએ છીએ કે ભગવાન બિરસા મુંડાનું જન્મસ્થળ ઝારખંડ રાંચીમાં છે, ત્યાં તમે દેશ લેવલનો પ્રોગ્રામ ગોઠવો. ડેડિયાપાડામાં માત્ર ને માત્ર ચૈતર વસાવાની વૈચારિક લડતને દબાવવા માટે અહીં આવી રહ્યા છે અને અમારા પર દબાણ છે કે એમાં જોડાઈ જાઓ. તો અમે શું કરવા જોડાઈએ? અમારા ત્યાંના સાંસદ મનસુખ વસાવા 35 વર્ષથી સાંસદ છે અને એમની સરકાર હોવા છતાં એમના ગામનો રસ્તો નથી, તો એવી પાર્ટીમાં અમે શું કામ જોડાઈએ? એટલે અમે કોઈ સરઘસના ટાઈગર બનવા નથી માંગતા. અમારા પાસે સ્વતંત્ર હવાલો છે અને અમે સ્વતંત્ર ટાઈગર, જંગલના ટાઈગર બની રહેવા માંગીએ છીએ. અમે ક્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના નથી.
થવા જઈ રહી છે. અત્યારે ચૈતર વસાવા ભાજપમાં જોડાવાની શક્યતા ખરી?
ભારતીય જનતા પાર્ટી એ આદિવાસીઓની હિતેચ્છુ સરકાર છે. નરેન્દ્રભાઈની સરકાર આદિવાસીઓની હિતેચ્છુ સરકાર છે. આ કોઈ પાર્ટીના બેઝથી કોઈને જોડવાનો કાર્યક્રમ નથી. આ કાર્યક્રમ માત્ર ને માત્ર આદિવાસીઓના કહેવાતા ભગવાન બિરસા મુંડાને શ્રદ્ધાંજલિ આપવા અને એમના 150 વર્ષના પૂરા થયા એમને આ જે ઉજવણીનું વર્ષ છે એના ભાગરૂપે માન્ય નરેન્દ્રભાઈ modi સાહેબ આદિવાસીઓ વચ્ચે આ સમય વિતાવીને આ સાચા અર્થમાં ભગવાન બિરસા મુંડાને શ્રદ્ધાંજલિ આપી.
આવે તો આવકારવા ખરા?
એ વિષય એમને આવકારવા માટે તૈયાર છે, પણ એ વિષય પાર્ટીનો છે, એ સરકારનો છે, એમને આવવા માટે ખુલ્લો છે વિષય છે. એ ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય કે કોઈ પણ સરકાર હોય, સરકાર બધા માટે સરખી છે. એ ધારાસભ્ય છે, આવવું હોય તો આવશે જ, એમાં કોઈ અમારે શંકા નથી.
Okay, done.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.